Welcome to PRAPTI'S KITCHEN. આજે હું તમારી સાથે સાબુદાણા અને બટેટાની એકદમ સરળ રીતે બનતી વેફરની રેસિપી શેર કરવા આવી છું. તો ચલો આપણે આ વેફર બનાવવાનું શરૂ કરીએ. તેના માટે એક બાઉલમાં આપણે 2 વાટકા જેટલા સાબુદાણા લઈ લેશું. તમારે જેટલી ક્વોન્ટિટીમાં વેફર બનાવવી હોય એટલી ક્વોન્ટિટીમાં તમે સાબુદાણા લઈ શકો છો. જો તમારે એક તપેલી જેટલું માપ રાખવું હોય તો એ પ્રમાણે પણ તમે સાબુદાણા લઈ શકો છો. હું અત્યારે મેઝરમેન્ટ કપનો ઉપયોગ કરી અને 2 વાટકા જેટલા સાબુદાણા લઈ રહી છું. આ સાબુદાણાને આપણે 2થી 3 વાર એકદમ સારી રીતે વોશ કરી લઈએ. સાબુદાણા વોશ થઈ ગયા બાદ આપણે આ સાબુદાણાને 2 કલાક માટે પલાળવાના છે. તો તેના માટે જે કપથી આપણે સાબુદાણા લીધા છે એ જ કપથી 1 કપ પાણી લઈશું. 2 વાટકા સાબુદાણાની સામે 1 વાટકું પાણી એ રીતે લેવાનું છે. તો 2 કલાક માટે આ સાબુદાણાને આપણે સારી રીતે પલાળવા દઈએ. જો તમારી પાસે વધુ સમય હોય તો તમે આખી રાત માટે પણ આ સાબુદાણાને પલાળી શકો છો. 2 કલાક બાદ સાબુદાણા પલળી ગયા બાદ આપણે એક કડાઈને ગેસ પર સેટ કરી લઈશું અને હવે જેટલા સાબુદાણા લીધા છે તેનું ડબલ પાણી લેવાનું છે આનું મિશ્રણ બનાવવા માટે. તો 2 વાટકા સાબુદાણા લીધા હતા તો સામે આપણે 4 વાટકા પાણી લેવાનું છે. તો જે વાટકાનું માપ સેટ કર્યો છે એ જ વાટકાના માપથી આપણે અહીં પાણી લઈશું. તો 4 વાટકા આપણે ફટાફટ આ કઢાઈમાં પાણીને છે તે એડ કરી દઈએ. જો તમે એક તપેલી જેટલા સાબુદાણા લો તો સામે 2 તપેલી પાણી એડ કરવાનું, આ તેનું પરફેક્ટ માપ છે. તો હવે આપણે સ્વાદ અનુસાર નમક એડ કરીશું. તો હું 1 ચમચીથી થોડું ઉપર નમક લઈ રહી છું, તમે સ્વાદ અનુસાર એડ કરી શકો છો. એકવાર આપણે નમકને હલાવી અને આ પાણીને એકદમ સારી રીતે તૈયાર કરી લઈએ. ત્યારબાદ આપણે તેમાં 2 ચમચી જેટલું આખું જીરું એડ કરીશું. તમે જીરુની ક્વોન્ટિટી તમારા ટેસ્ટના અકોર્ડિંગ એડજસ્ટ કરી શકો છો. જીરું એડ થઈ જાય ત્યારબાદ આ વેફરને ચટપટી અને થોડી સ્પાઇસી બનાવવા માટે આપણે તેમાં મરચાંની પેસ્ટ રેડી કરીને એડ કરવાની છે. પણ તેની પહેલાં આપણે આ પાણીને ઉકળવા દઈએ. પાણી એકવાર ઉકળી જાય ત્યારબાદ આપણે પેસ્ટ એડ કરીશું. તો 2 ચમચી જેટલી તીખા લીલા મરચાંની પેસ્ટ છે. તમે જો વધુ તીખું ના પસંદ કરતા હો ખાવાનું તો તમે મોડા મરચાંની ટેસ્ટ પ્રમાણે પેસ્ટ એડ કરી શકો છો. તો અહીં 2 ચમચી જેટલી મેં તીખા મરચાંની પેસ્ટ લીધી છે. પેસ્ટ એકવાર એડ થઈ જાય ત્યારબાદ ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર આ પાણીને આપણે એકદમ સારી રીતે ઉકાળી લેવાનું છે. તો પાણી ઉકળે ત્યાં સુધીમાં આપણે સાબુદાણાને ચેક કરી લઈએ. તો જોઈ શકો છો એકદમ સારી રીતે સાબુદાણા છે તે ફૂલી ગયા છે અને એક એક તેનો કણ છે તે છૂટો છે, જોઈ શકો છો. અને આપણે આંગળીની વચ્ચે પ્રેસ કરીએ તો એકદમ ઇઝીલી તે પ્રેસ થઈ જાય છે, કેમ કે સાબુદાણા એકદમ સારી રીતે સોફ્ટ થઈ ગયા છે અને એક એક દાણો તેનો છૂટો છે. પરફેક્ટલી આપણે તેને સોક કરી લીધા. હવે અહીં ઉકળતા પાણીમાં આપણે આ બધા સાબુદાણાને એડ કરી દેવાના છે. તો તમે સાબુદાણા એડ કરી અને હલાવીને મિક્સ કરશો ત્યારે તમને થશે કે આ મિશ્રણ તો હજી ઢીલું છે, વેફર બનવા માટે રેડી નથી. પણ આપણે આ મિશ્રણને ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર 10 મિનિટ જેવું કૂક કરી લેવાનું છે.
તો સાબુદાણા એડ થઈ ગયા છે. હવે આપણે હલાવી અને મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો એકદમ લિક્વિડી છે આ પૂરું મિશ્રણ. તો આને આપણે પહેલી 5 મિનિટ ગેસની મીડિયમ ફ્લેમ પર કૂક કરી લઈશું. ત્યારબાદ પછીની 5 મિનિટ ગેસની લો ફ્લેમ પર કૂક કરવાનું છે, જેથી કરી આ સાબુદાણા છે તે પરફેક્ટલી પાણીની સાથે સેટ થઈ જાય અને પરફેક્ટ વેફર બનાવવા માટેની કન્સિસ્ટન્સીમાં આ મિશ્રણ છે તે રેડી થઈ જાય. તો આપણે વચ્ચે વચ્ચે આ રીતે ચમચો હલાવતા જઈશું અને મીડિયમ ફ્લેમ પર 5 મિનિટ જેવું આ સાબુદાણાને આપણે પાણીમાં બોઇલ કરી લઈશું. જેમ જેમ સમય જશે તેમ તેમ આ સાબુદાણા છે તે થોડા ટ્રાન્સપરન્ટ થઈ જશે અને થોડા સોફ્ટ પણ થઈ જશે. 2થી 3 મિનિટ જેવો સમય થયો છે. તમે જોઈ શકો છો ધીમે ધીમે આ મિશ્રણ ઘટ થવા લાગ્યું છે. તો આપણે આ રીતે વચ્ચે વચ્ચે ચમચાને હલાવતા રહીએ અને 5 મિનિટ જેવું કૂક કરી લઈએ. તો અહીં 5 મિનિટ જેવો સમય થયો છે. જોઈ શકો છો મિશ્રણ એકદમ સારી રીતે ઘટ થઈ ગયું છે. હું તમને અહીં બતાવી દઉં તો સાબુદાણાનો કલર છે તે ચેન્જ થઈ ગયો છે, આ રીતે ટ્રાન્સપરન્ટ થઈ ગયો છે અને મિશ્રણ ઘટ થઈ ગયું છે. તો હવે બીજી 5 મિનિટ આપણે ગેસની લો ફ્લેમ પર આ મિશ્રણને કૂક કરવાનું છે. તો ગેસની ફ્લેમ લો કરી દઈએ અને 5 મિનિટ જેવું આ મિશ્રણને આપણે કૂક થવા દઈએ. ત્યાં સુધીમાં આપણે બટેટાની એક પેસ્ટ રેડી કરવાની છે. તો તેના માટે એક મિક્સર જાર લઈ લઈએ. તો અહીં મેં મોટી સાઇઝના એટલે કે 500 ગ્રામ જેટલા બટેટા લીધા છે અને તેને બોઇલ કરી અને તેની છાલ કાઢીને રેડી રાખી છે. તો હવે આ બટેટાને સમારી અને આપણે મિક્સર જારમાં એડ કરી લેશું. જેટલી ક્વોન્ટિટી આપણે સાબુદાણાની રાખી છે એટલી જ ક્વોન્ટિટીમાં બટેટા લેવાના છે. તો અડધો કિલો સાબુદાણા હતા તો આપણે અડધો કિલો બટેટા લીધા છે. તો આ તેની પરફેક્ટ ક્વોન્ટિટી છે આ વેફરને પરફેક્ટ બનાવવા માટેની. તો અત્યારે 3 નંગ 500 ગ્રામ જેટલા 3 નંગ બટેટા છે. આ બટેટામાંથી 1.5 બટેટું હું અત્યારે મિક્સર જારમાં સમારીને એડ કરી દીધું અને આ પેસ્ટને આપણે ગરમ પાણીમાં પીસવાની છે. તો અત્યારે અડધા વાટકા જેટલું ગરમ પાણી એડ કરી અને પ્યોરી બનાવી લઈએ. તો અહીં પ્યોરી તૈયાર થઈ ગઈ છે. હું તમને બતાવી દઉં તો આ હજુ થોડી ઘટ છે પ્યોરી, તો આને હજુ આપણે થોડી પતલી કરવાની છે. તો તેના માટે બીજું જે બચેલું પાણી છે તે બધું જ આ મિશ્રણમાં એડ કરી અને ફરી મિક્સર જાર ચલાવી લઈએ. તો અહીં ટોટલ આપણે પોણા વાટકા જેટલું ગરમ પાણી લેવાનું છે એક બેચને પીસતા સમયે. પણ બધું પાણી આપણે સાથે એડ નથી કરવાનું, આ રીતે બે બેચીસમાં પાણીને એડ કરવાનું છે, જેથી કરી આ જે પેસ્ટ છે બટેટાની તે પરફેક્ટ તૈયાર થાય. તો અહીં ટોટલ 1.5 બટેટુને પીસવા માટે પોણા વાટકા જેટલા ગરમ પાણીની જરૂર પડી છે. ગરમ પાણી વધુ પડતું ગરમ નથી રાખવાનું, ફક્ત તમે હાથેથી અડકી શકો એટલું ગરમ રાખવાનું છે. તો અહીં જોઈ શકો છો બધું જ પાણી આપણે આ પેસ્ટમાં એડ કરી દીધું અને હું તમને લાસ્ટમાં આ પેસ્ટની કન્સિસ્ટન્સી પણ બતાવીશ. હું અત્યારે સ્પેચ્યુલાની મદદથી આ પેસ્ટ અને પાણીને મિક્સ કરું છું. જો તમારી પાસે વધુ સમય હોય તો ફરી મિક્સર જારમાં હલાવી અને આ પેસ્ટને પીસીને તૈયાર કરી શકો છો. આપણે આ રીતે બટેટાને પીસીને એડ કરવાથી જ્યારે પણ આપણે વેફરને શેપ આપીશું તો બટેટાને આપણે મેશ કરીને એડ નથી કર્યા, એટલા માટે કોઈ લમ્સ વચ્ચે નહીં આવે. તો વધુ જો સમય હોય તમારી પાસે તો આ રીતે તેને પીસીને જ એડ કરવા, જેથી કરી આપણે જ્યારે વેફરને શેપ આપીએ તો તેમાં વચ્ચે છે તે કોઈ લમ્સ ના આવે અથવા તો ગઠ્ઠા ના આવે બટેટાના, એટલા માટે. તો અહીં એક બેચ રેડી થઈ ગયો છે. આ બેચને આપણે આ કૂક થતા સાબુદાણામાં એડ કરી લઈશું. તો અહીં જોઈ શકો છો, સાબુદાણા પણ ધીમી ગેસની ફ્લેમ પર એકદમ સારી રીતે કૂક થઈ રહ્યા છે. તો એકવાર સાબુદાણાને હલાવી અને આપણે જે બટેટાની પેસ્ટ રેડી કરી છે તે બધી એડ કરી દઈએ. તો આ જ રીતે આપણે બીજા જે બટેટા બચેલા છે બોઇલ કરેલા તેની પણ પેસ્ટ કરી લઈશું અને એ બેચમાં પણ આપણે પોણા વાટકા જેટલું ગરમ પાણી જ એડ કરવાનું છે અને 1.5 નંગ બટેટાનું એડ કરી અને ફરી એની પણ પ્યોરી આપણે તૈયાર કરી લઈએ અને ત્યારબાદ આપણે આ મિશ્રણમાં એડ કરી દઈશું. તો અહીં 3 બટેટા જેટલી પ્યોરી છે તેને પીસી અને આપણે એડ કરી લીધી. હવે આપણે ફટાફટ હલાવી અને મિક્સ કરી લઈએ. તો હવે આપણે આ પ્યોરીને મિક્સ કરી લીધા બાદ 2થી 3 મિનિટ જેવું વધુ આ મિશ્રણને કૂક કરવાનું છે. તો ગેસની લો ફ્લેમ પર 2થી 3 મિનિટ માટે આ મિશ્રણને કૂક કરી લઈએ, જેથી કરી પરફેક્ટલી આ બધી સામગ્રી છે તે સેટ થઈ જાય વેફર બનવા માટે. પણ જો તમારે આના એટલે કે સાબુદાણાના ફરાળી પાપડ રેડી કરવા હોય તો તમારે અહીં કુકિંગની પ્રોસેસ સ્ટોપ કરવી પડશે, એટલે કે બટેટાની પેસ્ટ એડ કરી ને મિક્સ કરી અને ગેસની ફ્લેમ ઓફ કરી દેવાની, પણ આપણે તેની વેફર બનાવવાની છે. તો ગેસની લો ફ્લેમ પર વધુ 2થી 3 મિનિટ માટે તેને કૂક કરી લઈએ. 2થી 3 મિનિટ બાદ આપણે આ મિશ્રણની કન્સિસ્ટન્સી પણ ચેક કરી લઈશું કે આ વેફર બનવા માટેનું પરફેક્ટ મિશ્રણ તૈયાર થયું છે કે નહીં. તો અહીં 2થી 3 મિનિટ જેવો સમય થઈ ગયો છે. ગેસની ફ્લેમ આપણે લો જ રાખવાની છે. હવે આપણે એકવાર હલાવી અને ચમચાને આપણે આ રીતે મિશ્રણમાં વચ્ચે ઊભો રાખીએ તો જોઈ શકો છો થોડી સેકન્ડ્સ માટે તે ઊભો રહે છે. એનો મતલબ એવો કે આ મિશ્રણ વેફર બનવા માટે પરફેક્ટ કૂક થઈ ગયું છે. તો આ રીતે તમે ચમચા અથવા ચમચીને મિડલમાં ઊભો રાખો અને તે થોડી સેકન્ડ્સ માટે ઊભા રહી જાય તો સમજી લેવું કે આપણું મિશ્રણ પરફેક્ટ કૂક થઈ ગયું છે. ગેસની ફ્લેમ ઓફ કરી દઈએ અને આ મિશ્રણને આપણે ઠંડુ થવા દઈએ. મિશ્રણ ઠંડુ થશે એટલે થોડું થીક થઈ જશે. તો જોઈ શકો છો આ રીતનું તે થોડું થીક થઈ ગયું છે પહેલાં કરતાં અને મિશ્રણ છે તે એકદમ સારી રીતે ઠંડુ થઈ ગયું છે, રૂમ ટેમ્પરેચર પર આવી ગયું છે. તો હવે આ વેફરને શેપ આપવા માટે હું કોઈ મશીનનો યુઝ નહીં કરું, પણ ઘરમાં રહેલી આ રીતની જાડી પ્લાસ્ટિક બેગ અથવા તો જે નમકની બેગ આવે છે પ્લાસ્ટિકની એ પણ તમે લઈ શકો, પણ જાડી લેવાની છે. તો એ બેગને આપણે લઈ લેવાની અને તેમાં આ મિશ્રણ છે તે એડ કરી દેવાનું. હું પ્લાસ્ટિક બેગનો ઉપયોગ કરું છું એટલા માટે મિશ્રણને મેં ઠંડુ થવા દીધું. તમે જો સેવ ગાંઠિયા બનાવવા માટેનું જે મશીન આવે છે તેનો ઉપયોગ કરતા હો તો મિશ્રણને વધુ ઠંડુ ન થવા દો તો પણ ચાલે. હવે આ પ્લાસ્ટિક બેગમાં 3થી 4 ચમચા એડ કરી લીધા બાદ આ રીતે એકદમ ટાઇટલી આ પ્લાસ્ટિક બેગને કવર કરી લેવાની છે. અને હવે તમારે જેવી એટલે કે જાડી અથવા તો ઝીણી જેવી પણ તમારે વેફર બનાવવી હોય એ રીતનું તેમાં હોલ કરી લેવાનું છે. અને આ વેફર બનાવવા માટે આ રીતનું જાડા પ્લાસ્ટિકનો ઉપયોગ કરવો. જો તમે કપડું લેશો તો કપડામાં આ વેફર છે તે ચોંટી જશે અને જ્યારે એ વેફરને તમે ઉખેડશો તો સાથે કપડું પણ આવી જશે. તો બને તો આ રીતનું જાડું પ્લાસ્ટિક જ લેવું. તો મેં અહીં થોડી મોટી સાઇઝનું છે તે કટ કરી લીધું છે, હોલ પાડી દીધું છે કાતરથી. અને હવે તમે અહીં આ રીતે સેવ પણ બનાવી શકો છો. હું તમને અહીં 3 શેપ બતાવી રહી છું આ વેફર બનાવવા માટેના. તો તમે આ રીતે આ સાબુદાણા અને બટેટાની સેવ પણ બનાવી શકો છો. અને જો તમારે સેવ ના બનાવવી હોય તો હું તમને એક બીજો શેપ પણ બતાવીશ, તો તમે એ રીતે પણ આ વેફર બનાવી શકો છો. સેવની જગ્યા પર અહીં તમને બીજો શેપ બતાવું તો આ રીતે તમે ગોળ રિંગ પણ બનાવી શકો છો. અને આ રીતે રિંગ ના બનાવવી હોય તો હું તમને અહીં એક ત્રીજો ઓપ્શન પણ આપું છું. તમારે એક ચમચી જેટલું બેટરને આ રીતે પ્લાસ્ટિકના બેગ ઉપર કાઢી લેવાનું અને ત્યારબાદ આંગળીની મદદથી સ્પ્રેડ કરી લેવાનું, એટલે કે નાની નાની સાઇઝના પાપડ પણ બનાવી શકો છો. અહીં હું આંગળીથી એટલે સ્પ્રેડ કરું છું કેમ કે ચમચા અથવા ચમચીમાં તે ચોંટી જશે, પણ જો તમે આ રીતે આંગળીથી સ્પ્રેડ કરશો તો ઇક્વલી બધી સાઈડ એકદમ સારી રીતે સ્પ્રેડ થઈ જશે. તો આ 3 શેપ છે, તમને ઈચ્છો તે શેપમાં તમે આ વેફરને બનાવી શકો છો. હું આ રીતે જે તમને સેકન્ડ ઓપ્શન આપ્યો રિંગનો, એ રીતે હું આ વેફર બનાવું છું. તો આ રીતે આપણે બધી જ રિંગ છે તે આ પ્લાસ્ટિકના જાડા પ્લાસ્ટિક ઉપર આ રીતે પાડી લઈશું. અને હવે આ વેફરને આપણે આખી રાત માટે પંખા નીચે સૂકવવા દેવાની છે. આખી રાત માટે પંખા નીચે સૂકવી લીધા બાદ હું તમને અહીં ઉખેડીને કાઢીને બતાવું તો જોઈ શકો છો એકદમ ઇઝીલી તે નીકળી જશે. ઉપરથી એકદમ સારી રીતે તે ડ્રાય થઈ ગઈ છે, પણ આપણે જ્યારે તેને પલટાવશું તો અંદરથી તે થોડી હજુ ભીની હશે. તો બધી વેફરને આપણે આ રીતે પલટાવી લઈએ અને હવે આપણે તેને બીજી સાઈડ પણ કોરી કરવાની છે. તો બીજી સાઈડ પલટાવી અને આપણે તેને તડકામાં સૂકવવાની છે. જો તમે રહેતા હો ત્યાં તડકો ના આવતો હો તો તમારે 2 દિવસ માટે આને પંખા નીચે સૂકવવી પડે. પંખા નીચે પણ સૂકવી શકો છો, પણ અહીં તડકો આવે છે હું જ્યાં રહું છું ત્યાં, તો આ વેફરને પલટાવી અને એક દિવસ તડકા નીચે સૂકવીશ. તો અહીં એક દિવસ થઈ ગયો છે, તડકા નીચે સૂકવી લીધી અને એક રાત મેં પંખા નીચે સૂકવી લીધી. તો જોઈ શકો છો એકદમ સારી રીતે તે ડ્રાય થઈ ગઈ છે અને બધી વેફર સુકાઈ ગઈ છે. તો હજી એક રાત હું આને પંખા નીચે સૂકવીશ, ત્યારબાદ હું તમને તેને તળીને બતાવીશ. તો અહીં મેં ટોટલ 2 રાત પંખા નીચે અને એક દિવસ તડકા નીચે આ વેફરને સૂકવી લીધી અને એક મોટી થાળીમાં ભરી લીધી. તો જોઈ શકો છો એકદમ સારી રીતે બધી વેફર છે તે સુકાઈ ગઈ છે. હવે તમે આ વેફરને આમ જ એક પ્લાસ્ટિકના બેગમાં અથવા તો પ્લાસ્ટિકના ડબ્બામાં આખા વર્ષ માટે સ્ટોર કરી શકો છો અને જ્યારે ઈચ્છો જ્યારે ખાવી હોય એટલી ક્વોન્ટિટીમાં તમે તળી અને ખાઈ શકો છો. તો હું તમને અહીં તળીને પણ બતાવું. તો ગેસની હાઈ ફ્લેમ પર મેં એકદમ સારી રીતે તેલને ગરમ કરી લીધું છે. તો હવે 2 થી 3 જેટલી વેફર તેલમાં આપણે એડ કરી દઈએ અને તમે જોશો તો ગણતરીની સેકન્ડમાં આ વેફર છે તે ફૂલી અને ઉપર આવી જશે અને જે સાઇઝ આપણે આપી છે તેની ડબલ સાઇઝ થઈ જશે. તો જોઈ શકો છો એકદમ સરસ મોટી ફૂલીને થઈ છે અને એકદમ સફેદ થઈ છે આપણી વેફર. તો છે ને એકદમ સહેલું આ વેફરને બનાવવું. તો આખું વર્ષ તમે સ્ટોર પણ કરી શકો છો અને જ્યારે ઈચ્છો ત્યારે આ રીતે ગણતરીની મિનિટમાં તળી અને આ વેફરની મજા લઈ શકો છો. અને હા, તળેલી વેફર પણ તમે 15થી 20 દિવસ સુધી એરટાઇટ કન્ટેનરમાં સાચવી શકો છો અને તળિયા વગરની આખું વર્ષ સાચવી શકો છો. તો અહીં મારી આજની આ રેસિપી હતી સાબુદાણાની વેફર, જે છે બનાવવી ખૂબ જ સહેલી અને વ્રત કે ઉપવાસમાં પણ લઈ શકો અને ઈચ્છો ત્યારે પાપડની જેમ જમવાની સાથે પણ ખાઈ શકો.
મેં તમને અહીં ટિપ્સ એન્ડ ટ્રિક્સની સાથે આ રેસિપી બનાવી અને બતાવી દીધી. સ્ટીલ કોઈ ક્વેરી હોય તો કમેન્ટ સેક્શનમાં મને જરૂરથી જણાવજો. પોસિબલ હશે તો હું તમને જરૂરથી રિપ્લાય કરીશ. જો તમારે આવા બીજા અનોખા રેસિપીના વિડીયોઝ જોઈતા હોય તો મારી ચેનલ પર આવ્યા છો તો ચેનલને એકવાર વિઝિટ કરો, જેમાં તમને આવી ઘણી બધી અવનવી અને સિઝનલ રેસિપીઓ મળી રહેશે અને સાથે સાથે તમને અવનવી રેસિપીઓ પણ મળી રહેશે. તો અહીં તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણી વેફર તળાઈ અને રેડી થઈ ગઈ છે. જો મારી ચેનલ પર તમે ફર્સ્ટ ટાઈમ આવ્યા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને એકવાર સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરી જ્યારે પણ હું આવા અવનવા અને સિઝનલ રેસિપીના વિડીયોઝ પોસ્ટ કરું તો તમારા ફોનની સ્ક્રીન પર જલ્દીથી તેની નોટિફિકેશન્સ તમને મળી રહે. આવા બીજા અવનવા સિઝનલ અને કિચન ટિપ્સ એન્ડ ટ્રિક્સના રેસિપીના વીડિયો સાથે આપણે ફરી મળીશું. Bye, thanks for watching.